તમને પણ એવું થતું હશે ને કે ચણાના લોટની સેવમાં હોય શું? એ તો બધાને આવડતી જ હોય છે, પણ ઘણીવાર એવું થતું હોય છે કે તમારી સેવ એકદમ બજાર જેવી, બહાર જેવી નથી બનતી, એટલે કે બજારમાં જે ફરસાણવાળાની દુકાન જેવી મળે એ નથી બનતી અને એકદમ તેલ તેલ રહે છે અને એકદમ પતલી પણ નથી થતી. એને તળવાની પણ એક રીત છે, જેથી કરીને તમારી સેવ પણ તેલવાળી નહીં થાય અને ફરસાણવાળાની દુકાન જેવી જ બનશે. તો આ બધી નાની મોટી ટિપ્સ સાથે આજે હું તમારી સાથે ચણાના લોટની સેવ સેમ બજાર જેવી બનાવતા શીખવાડીશ. તો ચાલો ફટાફટ બનાવવાનું સ્ટાર્ટ કરીએ. આપણે જ્યારે પણ ચણાના લોટની સેવ બનાવતા હોઈએ ને ત્યારે લોટ ચાળી લેવો ખૂબ જ જરૂરી છે. તો ચાળણામાં આપણે બે વાટકી જેટલો ચણાનો લોટ ઉમેરી દઈશું અને સારી રીતે તે ચાળી લઈશું, જેથી સેવ બનાવતી વખતે તેમાં બિલકુલ પણ ગાંઠા ના પડે. તમે જોઈ શકો છો કે લોટ ચાળી લીધો છે. હવે આપણે બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બને તેના માટે અહીંયા મેં બે ચમચી જેટલો ચોખાનો લોટ લીધો છે. તો આ લોટ લેવાથી આપણી સેવ છે ને તે બિલકુલ ફરસાણવાળાની દુકાન જેવી જ બનશે. તો હવે આ તો થઈ ગયું પ્રોપર લોટનું માપ કે બે વાટકી સામે બે ચમચી ચોખાનો લોટ લેવાનો છે. પણ આને તળવાની પણ એક રીત છે જે હું તમારી સાથે આગળ શેર કરીશ, તો વિડીયો તમે એન્ડ સુધી જોવાનું ભૂલતા નહીં. જો તમારે બજાર જેવી સેવ બનાવવી હોય તો આ વિડીયો ખાસ જોજો. તો મીઠું પણ મેં સ્વાદ મુજબ ઉમેરી દીધું છે. હવે છે ને અડધી ચમચી જેટલી હળદર પણ ઉમેરી દઈશું અને એકવાર બધું સારી રીતે આપણે મિક્સ કરી લઈએ, જેથી મીઠું, હળદરને બધું સારી રીતે ભળી જાય. તો તેલ છે તે મેં ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો ગરમ તેલ છે તે બે ચમચી જેટલું ઉમેરી દીધું છે અને એકવાર આપણે આ બધું જ સારી રીતે મિક્સ કરી લઈએ. તો હાથેથી મિક્સ નહીં કરતા, કારણ કે તેલ ગરમ છે, તેના માટે મેં ચમચાથી મિક્સ કર્યું છે. અને આ રીતે તો ચમચાને પણ લૂછી લીધો છે. હવે આના અંદર થોડું થોડું પાણી નાખીને આપણે લોટ બાંધતા જવાનો છે સેવ માટે. તો આમ કરશો ને તો એકદમ ઇઝીલી આ રીતે લોટ ભેગો થવા માંડશે. તો થોડું થોડું પાણી છે તે એડ કરતા જવાનું અને આ રીતે હાથ કરીને એને મિક્સ કરતા જવાનું છે. તો આમાં પાણીની કેટલી જરૂર પડશે એ હું તમને હમણાં કહું છું. તો જો આ રીતે સરસ આપણો લોટ છે તે ભેગો થઈ ગયો છે. તો હવે જો આ રીતે રાઉન્ડ રાઉન્ડ કરતા જવાનું, જેથી આપણી સેવ છે ને તે એકદમ સોફ્ટ બનશે. તો આ રીતનું બેટર છે, જો હું તમને પાડીને પણ બતાવું તો આ રીતનું આપણે રાખવાનું છે. તો આપણું બેટર એકદમ રેડી છે. તો આપણે જે વાટકીથી ચણાના લોટ લીધો હતો તે બે વાટકી ચણાના લોટ સામે એક વાટકી આપણે પાણી લેવાનું છે. તેમાં તમે જોઈ શકો છો કે ત્રણ ચમચી જેટલું આપણું પાણી વધ્યું છે લોટ બંધાતા. તો આ પાણીનું માપ એકદમ પરફેક્ટ છે. હવે સેવ બનાવવા માટે આ રીતના સંચા બધાના ઘરમાં હોય જ છે સેવ માટેના. તો આ સેવ બનાવવાનું મશીન છે તેને આપણે તેલથી સારી રીતે ગ્રીસ કરી લઈએ. તો આ રીતે તેલની જાળીમાં અને આ રીતે તેલ લગાવી લેવાનું છે. તો બધી જગ્યાએ આપણે તેલ લગાવી લીધું છે. તો હવે આ સંચાને આપણે બંધ કરી દઈશું. તમને જેવી સેવ પસંદ હોય તે પ્રકારની તમારે જાળી લગાડવાની છે. તો ના વધારે ઝીણી અને ના વધારે મોટી એવી જાળી મેં અત્યારે લગાડી છે. તો હવે આપણે સંચો છે તે નીચેના ભાગેથી બંધ કરી દીધો છે અને હવે આપણે જે બેટર બનાવ્યું છે ને તે આમાં બધું જ ઉમેરી લઈશું. તો આપણે ચમચીથી થોડું થોડું બેટર આ રીતે એડ કરતા જવાનું છે. તો આ રીતે અંદરના ભાગે દબાવતા જવાનું, જેથી કરીને વધારે બેટર સમાય. તો હવે બેટર સારી રીતે આપણે ભરી લીધું છે. તો હવે સંચાને આપણે એકવાર બંધ કરી દઈશું. તમે જોઈ શકો છો આ રીતે સંચાને બંધ કરી લીધો છે. તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. હવે તેલ કેવું ગરમ થયું છે તે ચેક કરવા માટે ચણાનો ચણાના લોટનો થોડો એવો ટુકડો આપણે તેલમાં નાખીશું. તો જુઓ ફ્રેન્ડ્સ, આ રીતે તમે જોઈ શકો છો કે આપણું તેલ છે તે સરસ ગરમ થઈ ગયું છે. તો હવે સેવ પાડવા માટે તે પરફેક્ટ છે. તો ચાલો હવે આપણે સેવ પાડીશું તેમાં. જો હવે સેવ પાડવાનું જે મશીન છે તેનાથી આપણે બે ત્રણ આવી રીતે ઉપરા ઉપર સીધો આટો ફેરવી લેવાના અને જ્યારે આપણે સેવ પાડવાનું બંધ કરવું હોય ત્યારે એક ઊંધો આટો ફેરવી દેવાનો, એટલે સેવ આવતી બંધ થઈ જશે. તો ના વધારે ફૂલ કે ના વધારે મીડિયમ એવી આપણે ગેસની ફ્લેમ રાખવાની છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે આપણે ત્રીસ સેકન્ડ માટે સેવને બિલકુલ પણ અડવાનું નથી.
તો મેં તમને આગળ જણાવ્યું એ પ્રમાણે જો તમે આ રીતે કરશો ને તો તમારી સેવ છે ને તે બિલકુલ ફરસાણની દુકાન જેવી જ બનશે. અને જેવી ત્રીસ સેકન્ડ થઈ જાય પછી જ આપણે આ સેવને પલટાવવાની છે. જો આ સમયે તમને એમ લાગે કે તેલ થોડું ઠંડુ પડી ગયું છે તો ગેસની ફ્લેમ તમારે ફૂલ કરી દેવાની અને પછી સેવને ત્રીસ સેકન્ડ માટે તળી લેવાની છે. તો આ એક તળવાની રીત છે જે મેં તમને આગળ જણાવ્યું એ મુજબ છે. તો જો આ રીતે તમે કરશો ને તો એકદમ બહાર જેવી જ સેવ બનશે અને સેજે લાલ પણ નહીં પડે. તો હવે આપણે સેવ તળાઈ ગઈ છે, તો હવે આપણે તેને બહાર કાઢી લઈશું. તો મેં તમને આગળ જણાવ્યું એ રીતે અમુક ટિપ્સ સાથે જો તમે સેવ બનાવશો ને તો બહાર જેવી જ બનશે. જો હું તમને તોડીને પણ બતાવું કે આપણી સેવ કેવી બની છે, તો તમે જોઈ શકો છો કે એકદમ ક્રિસ્પી એવી આપણી સેવ બનીને તૈયાર છે. તો બહાર જેવી જ સેવ બની છે, તમે એકવાર જરૂર બનાવીને ટ્રાય કરજો. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરવાનું ના ભૂલતા. ફરી જ એક નવી રેસીપી સાથે મળીશું. Thank you for watching.